બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવીન જિલ્લાની રચના થતાં વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. નવીન જિલ્લામાં કાંકરેજ તાલુકાનો સમાવેશ કરાતા કાંકરેજ તાલુકાના વેપારી મથક શિહોરી ખાતે વેપારીઓએ દુકાન બંધ કરાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વેપારીઓએ એક જ માંગ કરી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. મોટી સંખ્યામાં વેપારીઓ એકઠા થઈને દુકાનો બંધ કરાવીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
હું વેપારી એસોસિએશન શિહોરીના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે અને હું આજે જે મુખ્યમંત્રી દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો થરાદ, એમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમે રહેવા માગતા નથી અને અમે બનાસકાંઠામાં હતા અને બનાસકાંઠામાં રહી રહીશું અને જો કદાચ સરકાર દ્વારા નહીં નિર્ણય લેવામાં આવે તો પછી અમે આંદોલન પણ કરીશું અને ભૂખ હડતાલ પણ કરીશું અમે.